હરસિધ્ધિ કો-ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડની પચ્ચીસમી વાર્ષિક સાધારણ સભા અને સખી મંડળ ધિરાણ વિતરણ કાર્યક્રમ. હરસિધ્ધિ કો-ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લીમીટેડ ભરૂચની પચ્ચીસમી વાર્ષિક સાધારણ સભા અને રજત જયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે સ્વ સહાય જૂથની બહેનોને ધિરાણના ચેક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હરસિધ્ધિ કો-ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લીમીટેડ ભરૂચની પચ્ચીસમી વાર્ષિક સાધારણ સભા અને રજત જયંતિ વર્ષની ઉજવણી ભરૂચના મકતમપુર રોડ પર આવેલ નેક્ષસ બિઝનેસ હબ ખાતે ચેરમેન શ્રીખુમાનસિંહ વાસિયાના અધ્યક્ષસ્થાને તેમજ ઉપસ્થિત મહેમાનો અને ડિરેક્ટરોની ઉપસ્થિતિમાં રાખવામાં આવેલ છે. રજત જયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે સખી મંડળોને ધિરાણ ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કુલ મંડળ પાંચના ચૌદ સભ્યોને ચાર લાખ સુધીના ધિરાણના ચેક આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સખી મંડળોને આર્થિક રીતે સક્ષમ બનાવી તેમને સ્વરોજગારી અને આત્મનિર્ભરતા માટે પ્રોત્સાહિત કરવાનો હતો. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ મહામંત્રી સહકાર ભારતીના જયંતિભાઈ કેવટ, હરસિધ્ધિ કો-ઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના વાઇસ ચેરમેન પુરુષોત્તમ ડાહ્યાભાઈ પટેલ, મેનેજિંગ ડિરેક્ટર ધર્મેશભાઈ શાહ સહિતના ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ હરસિધ્ધિ કો-ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા સખી મંડળની બહેનોને લોનનો ધિરાણ વિતરણનો કાર્યક્રમ હતો અને હરસિધ્ધિ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના પચીસ વર્ષ નિમિત્તે પચીસમી સાધારણ સભાનો કાર્યક્રમ હતો. આ લોન વિતરણમાં જે ઝૂંપડપટ્ટીમાં અને ગરીબ બહેનો જે ખરી કે જેને બેંકમાં લોન નહીં મળતી હોય એવી બહેનોને સરળતાથી અમે ચાર લાખ રૂપિયાની લોન આપી છે. એનો લાભાર્થી જે છે ચૌદ બહેનો છે, પરંતુ એની મંડળ જે છે તે પાંચ મંડળ છે. આમ અમે દિવાળી પર મોટું ધિરાણ કરતા હોઈએ છીએ, પરંતુ વચગાળામાં આ આ લોનનો અમે જે વિતરણ કાર્યક્રમ સાથે વાર્ષિક સાધારણ સભાનો કાર્યક્રમ થયો. એ વાર્ષિક સાધારણ સભામાં અમારો આજનો જે શેર હોલ્ડર અને સખી મંડળની બહેનો એ પણ શેર હોલ્ડર છે, એના આજના આ કાર્યક્રમની અમે છે, જેમાં જયંતિભાઈ કેવટ અમારા પ્રદેશના સહકાર ભારતીના મહામંત્રી અને પ્રકોષ્ઠ પ્રમુખ શ્રી સુરેશભાઈ આહિર, બાકીના બધા આગેવાન મિત્રો સાથે આ કાર્યક્રમ થયો. શેર હોલ્ડરના બધા જ નાના મોટા ભાઈઓ બહેનો આમાં હાજર રહ્યા હતા.